નમસ્કાર મિત્રો, આજે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ બે હજાર એકવીસનું જંગીર થ્રેસર. બે હજાર એકવીસનું મોડલ છે, જંગીર કંપનીનું થ્રેસર છે, તમે જોઈ શકો છો. અંદર એલિવેટરવાળું છે, જેને સાંકડા રસ્તા હોય, રસ્તામાં જઈ શકતું ના હોય, તેને અંદરના ભાગે એલિવેટર આવે તો લઈ જવામાં બહુ સરળતા રહે છે. અને કન્ડિશનમાં બહુ જ સારું છે, ઓછું ઘર ઘરવું વાપરેલું છે, તમે જોઈ શકો છો. જેને લેવું હોય તે કોન્ટેક્ટ કરી શકે છે. એકદમ બેસ્ટ કન્ડિશન છે. સાઈડમાંથી પણ તમને બતાવી દઉં, જોઈ લો તમે. એકદમ ફ્રેશ કન્ડિશનમાં આવેલું છે. જંગીર કંપનીનું છે. ઓગણપચાસની સાઇઝમાં આવેલું છે, તમે જોઈ શકો છો. આખે આખું કંપની ફિટિંગ છે, ક્યાંય રિપેરિંગ કરેલું કે એવું નથી. એકદમ ફ્રેશ કન્ડિશનમાં છે. જેને લેવું હોય તે કોન્ટેક્ટ કરી શકે છે. અને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગામ જડિયા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા, નવીનભાઈ જોડે તમને જોવા મળી રહેશે. નવીનભાઈના કોન્ટેક્ટ નંબર છે સત્તાણું બે સાઠ પિસ્તાળીસ ચાર ઓગણસિત્તેર ઉપર તમે કોલ કરીને વધુ માહિતી મેળવી શકો છો. જેને લેવું હોય તે ફોન કરે અથવા રૂબરૂ આવીને વધુ માહિતી મેળવવા માટે ફોન પણ કરી શકે છે. રૂબરૂ આવીને વધુ માહિતી જોઈ તપાસીને લઈ લઈ શકે છે. અને આની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, એમાં બાંધછોડ થઈ જશે. તો જેને લેવું હોય તે કોન્ટેક્ટ કરી શકે છે. આનો બધો સામાન સાથે જ છે, પાછળ અંદર મૂકેલો જ છે, તમે જોઈ શકો છો. અને વધુ માહિતી માટે ફોન કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો વિડીયોને, તેથી વધુમાં વધુ લોકો સુધી વીડિયો પહોંચે, જેને જરૂર હોય તેને મળી રહે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. તમે બધી બાજુથી જોઈ શકો છો, થ્રેસર એકદમ ફ્રેશ કન્ડિશનમાં આવેલું છે. જેને લેવું હોય તે કોન્ટેક્ટ કરી શકે છે. આ બાજુથી પણ તમે જોઈ શકો છો, થ્રેસર એકદમ સારી કન્ડિશનમાં આવેલું છે. જેને લેવું હોય તે કોન્ટેક્ટ કરી શકે છે. અને વિડીયોને શેર કરવાનું ન ભૂલતા. ચેનલને વીડિયો જોવો જ છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરતા જાઓ, તો તમને વધારે વીડિયો પણ બીજા થ્રેસરને લગતી માહિતી, થ્રેસરને લગતા વિડીયા, જેને થ્રેસર લેવું હોય એવા વધારે વિડીયા તમને મળતા રહે. તો જેને લેવું હોય તે કોન્ટેક્ટ કરજો. ગામ જડિયા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા, નવીનભાઈ જોડે તમને મળી રહેશે. અને મારા કોન્ટેક્ટ નંબર તો છે જ બધાની જોડે, નીચે પણ આપેલા છે. છતાં બી એકવાર તમને કહી દઉં છું કે આ મારા કોન્ટેક્ટ નંબર છે, તો આના ઉપર તમે કોલ કરીને વધુ માહિતી મેળવી શકો છો. તો વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરવો.